નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન વિભાગ દ્વારા આગામી રાજ્યમાં હજી ત્રણ દિવસ વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ હતી તે હવે નબળી પડી ગઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી ચોવીસ કલાક બાદ વરસાદનું જોર ઘટી શકે. ત્યારે વાત કરવામાં તો આગામી બે દિવસ સુધી એટલે કે જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે. જો કે હજુ દરિયાકાંઠાના વિસ્તારમાંથી ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમજ પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ યથાવત છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભાવનગર, કચ્છ અને જૂનાગઢ, છોટાઉદેપુર વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આસપાસના વિસ્તારોમાં પણ સામાન્યથી વરસાદ થઈ શકે છે. ત્યારે વાત કરવામાં તો એક અઠવાડિયા સુધી વાતાવરણમાં કોઈ પણ વધારો બદલાવ જોવા મળતો નથી. સાત દિવસ સુધી તાપમાન કોઈ પણ પ્રકારનો બદલાવ જોવા મળશે નહીં. જે આ મિત્રો, મોટા સમાચાર સામે રહે છે. ત્યારે વાત કરવામાં તો હવામાન વિભાગની આગાહી પગલે આજે જૂનાગઢ અને ભાવનગર વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જૂનાગઢમાં ચાલુ વરસાદે લોકો ગિરનાર પર્વત ચડાઈ કરી રહ્યા હતા. ત્યારે અમદાવાદ અને બોટાદમાં ગાઢ ધુમ્મસ છવા હિલ સ્ટેશન જોવા મળ્યું હતું. જે આ મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.